આજે 1 ઓગસ્ટ 2024 ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુગ્રહને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની બારસની તિથિ છે, જે બપોરના 3:31 સુધી હતી. અત્યારે તેરસની તિથિ છે. આજે ચંદ્રમા સવારના 10:23 સુધી મૃગશિરા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા આર્દ્રા નક્ષત્રમાં છે. આજે વ્યાઘાત યોગ છે અને તૈતિલકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મિથુન રાશિમાં રહેવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 1:30થી બપોરના 3 વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ દક્ષિણ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો ગુરુવારે દહીં ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે, પરંતુ આજે 10:23થી આખો દિવસ આર્દ્રા નક્ષત્રનો પ્રભાવ છે, જેનો સ્વામી ગ્રહ રાહુ હોય છે અને રાહુ ગ્રહ બધા ગ્રહોમાં સૌથી વધારે ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિની વ્યક્તિઓ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ અને ખાસ કરીને રાહુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિની વ્યક્તિઓએ સાવધાની પૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.